વાંસદાના હનુમાનબારી અંબિકા મંડળ દ્વારા અનંત ચતુર્થીના દિવસે શ્રીજી પ્રતિમાનું વાતે ગાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. સમગ્ર વાંસદા પંથકમાં અનંત ચતુર્થી નિમિત્તે નદી, તળાવ, ડેમની અંદર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિમય વાતાવરણમાં ગણેશજીની વિસર્જન યાત્રા નીકળી હતી. ત્યારે વાંસદાના હનુમાનબારી શ્રી અંબિકા યુવક મંડળ દ્વારા સતત 15મા વર્ષે સ્થાપના કરાયેલ શ્રીજી પ્રતિમાનું વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થયા હતા.